વડોદરાના કોંગ્રેસ નેતા ગુણવંત પરમારને કોંગ્રેસ 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં શહેર પ્રમુખ અને વિપક્ષ નેતાને આમંત્રણ ન અપાતા કોંગ્રેસ પાર્ટીએ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે. ઉલ્લેખનીય છે કે શુક્રવારે સાંજે વડોદરામાં કોંગ્રેસનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં ઋત્વિજ જોશી અને ચંદ્રકાંત શ્રીવાસ્તવને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. જેથી ગુણવંત પરમારને નોટિસ પાઠવીને 6 દિવસમાં લેખિતમાં ખુલાસો માંગવામાં આવ્યો, જેનો ખુલાસો ન થતા કોંગ્રેસે ગુણવંત પરમારને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. સંવાદદાતા પ્રજેશ ફોનલાઈન પર જોડાયા છે. પ્રજેશ, વડોદરાના કોંગ્રેસ નેતા ગુણવંત પરમારને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું મામલો?
વાત કરવામાં તો શુક્રવાર સાંજે કોંગ્રેસનો દિવાળી બાદનો એક જૂથ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુણવંત પરમાર દ્વારા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની અવગણના કરવામાં આવી હતી, જે બદલ તેમને નોટિસ પાઠવી જવાબ આપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. નોટિસનો જવાબ ન આપતા પાર્ટીએ તેમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. વાત કરવામાં તો ગુણવંતભાઈ પરમાર એ જ છે જેને અગાઉ કોંગ્રેસના મેન્ડેટ પર શહેરવાડી વિધાનસભામાં ચૂંટણી લડી ચૂક્યા છે અને હારનો સામનો પણ કરવો પડ્યો છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.